નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
નૈનાબેન જયેશભાઈ મકવાણા.
તો નૈનાબેન, ક્યાં રહેવાનું?
આ જૂની પપૈયાવાડી શેરી નંબર 3માં.
રાજકોટ.
રાજકોટ.
ઓકે. તો નૈનાબેન, તમને કઈ તકલીફ હતી?
હા, મને કમરની ને પગની બે તકલીફ હતી.
કમર અને પગની તકલીફ હતી. કેટલા સમયથી તકલીફ હતી?
3 વર્ષ થયા.
3 વર્ષથી તકલીફ હતી. તો આના માટે તમે કોઈ ટ્રીટમેન્ટ કરાવેલી?
હા, એક દીપક શેખની દવા લીધી હતી.
તો એનાથી કોઈ ફરક પડેલો?
ના, એનાથી કાંઈ ફેર નહોતો પડ્યો.
તો અત્યારે તો તમને બહુ સારી એવી રાહત દેખાય છે.
હા, દેખાય.
તો એ રાહત થઈ છે એનાથી?
આ દવાથી.
કઈ કઈ દવાઓ જરા બતાવો ને. એક આ કેલ્શિયમ, ઓકે, બીજો અર્જુન, ઓર્થોમેગા અને ઓમેગા ફ્લેક્સ. આ 4 દવાઓ તમે લીધી. કેટલો સમય લીધી?
એક મહિનો.
એક મહિનો લીધી.
હા,
એક મહિનામાં કેટલી રાહત છે?
80-90% જેવું સારું છે.
80-90% એક મહિનાની અંદર રાહત છે.
સારું.
જે તમને 2-3 વર્ષથી તકલીફ હતી અને દવાઓ લેવા છતાંય કોઈ ફરક નહોતો દેખાતો, આ એક મહિનાની અંદર તમને 80-90% ફરક પડી ગયો છે.
ફરક પડી ગયો છે.
તો આ દવાઓ તમને મળી કોના માધ્યમથી?
સુરતથી.
સુરતથી ફેસબુકમાં તમે વિડીયો જોયો, હા,
ફેસબુકમાં અમે વિડીયો જોયો હતો ને, એમાંથી શીતલબેન
શીતલબેનનો સંપર્ક કરીને તમે મંગાવી.
મગાવી
તો આ દવા તમારી જેવા લોકો ઘણા પીડિત હશે હવે પ્રોબ્લેમથી, તો એ લોકોને તમે આ દવાના માધ્યમથી શું સંદેશો આપવા માંગો છો?
કે આ દવા સારી છે ને એ લોકો લઈ શકે.
ઓકે, અને આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
નથી.
ઓકે, તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.